ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે મહુવા માર્કેટિંગ યાર્ડની ડુંગળી લાવવાના જે યાર્ડના નામ આપ્યા છે એ ખરેખર તો માર્કેટિંગ યાર્ડમાં અહીંયા બહારના દિલ્હી અને પંજાબને હરિયાણામાં જે ડુંગળીના ભાવ છે એની કરતાં મહુવા, તળાજા અને ભાવનગરના આ લૂંટબાજ વેપારીઓ અને આ યાર્ડવાળા સાથે મળી અને ખેડૂતોને 100થી 50 રૂપિયા ભાવ ફેર ઓછો આપે છે. એટલે એક તો અહીંયા દેશના ભાવ પ્રમાણે જ આ મહુવા અને તળાજા અને ભાવનગરના ખેડૂતોને મણે 100 રૂપિયા કે 50 રૂપિયા ઓછા મળે છે અને પાછા આ યાર્ડવાળા નામ એવા રાખે છે, લાખ લાખ થેલીના યાર્ડ અહીંયા બનાવ્યા છે દેવળિયા, એમાં આ યાર્ડના નામ જુદા જુદા, એટલે કે ભગવાનના Ram yard, આ Laxman yard, Shatrughan yard, Bharat yard, Lavkush yard, એવા બધા યાર્ડના લાખ લાખ થેલીના વિભાગ કર્યા છે. એટલે આ ધર્મના નામે લોકોને કે છેતરવાની કે પોતાના એક પ્રતિષ્ઠા મેળવવાની વાત છે. ખરેખર તો આ યાર્ડનું નામ દુર્યોધન અને દુશાસન હોવું જોઈએ, કારણ કે અહીંયા મોટા પાયે લૂંટબાજી આ ચાલે છે. એટલે આ સરકારે જ્યારે આ ડુંગળીની નિકાસબંધી નથી હટાવતી, એમાં આ ભાજપના કે માર્કેટિંગ યાર્ડના એક પણ નેતા બસ થોડી થોડી વાતો કરી અને સરકારી નિર્ણય લે છે એમ કરીને ચૂપ બેસી જાય છે. તો એને અત્યારે રાજીનામા આપી દેવા જોઈએ. અમે ઘણી વખત કીધું છે કે શક્તિસિંહ ગોહિલે પ્રજાના હિત માટે અને કનુભાઈ કળસરિયાએ પ્રજાના હિત માટે રાજીનામા આપીને સરકાર સામે જ બળવો કર્યો હતો, પણ આમાંલી એક પણ નેતો એવો નથી મરદ દેખાતો કે સરકાર સામે બળવો કરે કે ક્યાંય સરકારને ખેડૂતોની વાત પહોંચાડે. એટલે આવતી 15 તારીખે, કાલે 15/2/2024 અને ને દિવસે અમે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં એક ખેડૂતોને ભેગા રાખીને જબરજસ્ત પ્રોગ્રામ આપવાના છે. અને અત્યારે જે દિલ્હીમાં આંદોલન હાલે છે એ દિલ્હીના આંદોલનકારી ખેડૂતોએ જાહેર કર્યું છે કે 16 તારીખે ભારત બંધ રાખવાનું છે. એટલે 16 ફેબ્રુઆરીએ ભારતભરના ખેડૂતો બંધ રાખવાના છે. એમાં ગુજરાત અને ભાવનગર જિલ્લાના તમામ ખેડૂતોને અમારી વિનંતી છે કે આપણે પણ એક દિવસ કોઈ પણ ચીજ, દૂધ કે શાકભાજી કે બકાલું કે ડુંગળી કાંઈ પણ વેચવાનું થતું નથી. આપણને જો યાર્ડવાળા કહે તો આપણે અઠવાડિયું 5 દિવસ બંધ રાખીએ છીએ, તો આપણા ખેડૂતોના જો નેતા કહેતા હોય કે ખેડૂતો જ્યારે આવું આંદોલન જબરજસ્ત કરતા હોય તો એને સમર્થન આપવા માટે આપણે પણ 16 તારીખે બંધ રાખવું એવું અમારું ખુલ્લું સૂચન અને આહવાન છે. આપ સૌને વિનંતી સાથે કે આપણે 16 તારીખે તમામ ગુજરાતના લોકોએ, ખેડૂતોએ આ બંધ રાખવાનું છે અને અમે 15 તારીખે જબરજસ્ત પ્રોગ્રામ આપશું અને અમે.
તો નમસ્કાર મિત્રો, જય સિયારામ, બાપા સીતારામ. ભરતસિંહ વાળા જેઓ ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ ગુજરાત રાજ્યના છે, તેમજ તે કેટલાય વર્ષોથી ખેડૂતોના ન્યાય માટે લડી રહ્યા છે. તો તેમની વાત આ આગળ તેમને કરી તે એકદમ હાચી છે. તો હવે ખેડૂતોને જાગવાનો સમય આવી ગયો છે. તો ખેડૂત મિત્રો, આવતીકાલે એટલે કે 15/2/2024, 15 ફેબ્રુઆરી 2024ને ભાવનગર મહારાજા કૃષ્ણકુમારસિંહજી માર્કેટિંગ યાર્ડમાં તમામ ખેડૂતોને આવવાનું ભાવભર્યું આમંત્રણ છે. કારણ કે ખેડૂતો તમારા માટે, તમારા હિત માટે, તમારી ખેત પેદાશોના ભાવ અત્યારે યોગ્ય મળતા નથી. જો ખેડૂત મિત્રો તમે આવો અને આ સરસ રીતે મિત્રો આયોજન કરેલું છે, આવતીકાલે ખેડૂતોના ન્યાય માટે ખેડૂતોના હરેક પ્રશ્નોના જવાબ આપશે ખેડૂત કલ્યાણ સંગઠન તેમજ અન્ય આગેવાનો. તેમજ અત્યારે કેટલી કેટલી બાબતમાં ખેડૂતોનું શોષણ થઈ રહ્યું છે, ભાવની બાબતમાં, અન્ય રીતે મિત્રો, તો તમામ બાબતોને આવરી લઈ અને આવતીકાલે સરસ રીતે મિત્રો ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં 10 વાગ્યે આયોજન કરેલું છે. તો ગામે ગામથી ખેડૂતોએ હાજરી આપી એ ખેડૂતોની સ્વ ફરજ બનતી હોય છે. કારણ કે આમાં તમે આવો તો ખૂબ જ તે તમારા માટે જ તે આ કાર્યક્રમ સરસ રીતે થઈ રહ્યો છે અને તમે હાજરી આપો અને મિત્રો આ સરસ રીતે મિત્રો આમાં હાજરી આપો અને આગળ સારું પરિણામ આવશે તો મિત્રો તમારા હિત માટે જ છે ખેડૂત મિત્રો. કારણ કે ભરતસિંહવાળાને તમામ ખેડૂત કલ્યાણ સંગઠનના અધ્યક્ષ સાથ આગેવાનો અને બધાય લોકો એ સતત પોતાના પેટ્રોલ ખર્ચી અને મિત્રો અહીંયા સુધી આવતા હોય તો ભાવનગર જિલ્લો જ નહીં પરંતુ ગુજરાતભરના તમામ ખેડૂતો આવતીકાલે સવારે 10 વાગ્યે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં પધારવા ખાસ ભાવભર્યું આમંત્રણ છે. તારીખ ફરી વખત કહી દઉં, 15/2/2024, સમય સવારે 10 વાગ્યે અને સ્થળ મહારાજા કૃષ્ણકુમારસિંહજી માર્કેટિંગ યાર્ડ ભાવનગરમાં. અને દિલ્હી, પંજાબ, અન્ય રાજ્યના ખેડૂતો પણ આમ કહે ને આખા દેશમાં જે ખેડૂતોના ન્યાય માટે જે આયોજન થઈ રહ્યું છે ભાવ ખેત પેદાશોના અને અન્ય રીતે, તો એ પણ એના ભાગરૂપે પણ 16 તારીખે જે આયોજન થશે તેમાં પણ ખેડૂત મિત્રો તમારે સહભાગી થવું જોઈએ અને એમાં ભાગ લેવો જોઈએ. તો ખેડૂત મિત્રો આવતીકાલે પધારો. તો વિડીયો ગમ્યો હોય તો નીચે આપેલા બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયોને શેર કરજો. તો ફરી મળીશું હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ, બાપા સીતારામ.